કે અમદાવાદની એક 5 સ્ટાર હોટલમાં એક સંભારમાંથી મરેલો વાંદો નીકળ્યો એ બહુ જ ચોંકાવનારી વાત છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી જે સમાચારો આવી રહ્યા છે એ બહુ ચોંકાવનારા છે. ઘણી બધી રેસ્ટોરન્ટમાં કોઈના પીઝામાંથી, કોઈના સંભારમાંથી, તો કોઈના કંઈક ખાવામાંથી કંઈ ગલોડી નીકળે, કંઈ મરેલો વંદો નીકળે, કંઈ મરેલો દેડકો નીકળે અને આવી બધી ઘટનાઓ અનેક સામે આવી છે. અને એમ છતાં પણ જે આરોગ્ય વિભાગ છે એ ખાલી એક્શન થોડોક સમય લઈને પાછું શાંતિથી બેસી જાય છે. આ બધી ઘટનાઓ જે મેં તમારી સાથે વાત કરી એ તો કોઈક હોટલ રેસ્ટોરન્ટની હતી, પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે અમદાવાદની એક 5 સ્ટાર હોટલમાં એક સંભારમાંથી મરેલો વાંદો નીકળ્યો એ બહુ જ ચોંકાવનારી વાત છે કે જો 5 સ્ટાર હોટલ જેવી આવી જે મોટી હોટલોમાં પણ જો આવું થતું હોય તો પછી હવે લોકોએ ખાવા પર વિશ્વાસ કોની ઉપર મૂકવો? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અમદાવાદની અંદર વસ્ત્રાપુર વિસ્તારમાં 5 સ્ટાર હોટલ આવી છે, હોટલ હયાત. હવે આ જે હોટલ હયાત આવી છે એમાં એક કંપનીની પાર્ટી રાખવામાં આવી હતી અને એમાં જમણવારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ જે આખો જમણવાર હતો એમાં ઇડલી સંભાર પણ હતા. તો એક કોઈ ભાઈ હતા, એ ઇડલી સંભાર જ્યારે ખાઈ રહ્યા હતા ત્યારે એ સંભારમાંથી એક મરેલો વંદો નીકળ્યો. એટલે બધા એકદમ ચોંકી ગયા અને તાત્કાલિક હોટલના મેનેજર, હોટલના શેફની સાથે બબાલ કરી બધાને બોલાવી લીધા કે આ શું છે, આ શું માંડ્યું છે, આ બધી વાતચીત થઈ. તો હોટલના શેફે જે જવાબ આપ્યો ને એ સાંભળીને તમારું મગજ ચકરાવે ચડી જશે. આ હોટલના શેફે એમ કીધું કે આવું બધું તો થયા કરે, આમાં આટલી બધી બબાલ શું મચાવો છો? હવે અમને એ પણ જાણવા મળ્યું કે આ જે હયાત હોટલ હતી એમાં જે આખો ફૂડનો કોન્ટ્રાક્ટ હતો એ રુચિ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડને સોંપવામાં આવ્યો હતો. એટલે આ રુચિ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડને ફૂડનો કોન્ટ્રાક્ટ હતો અને એને જે સર્વ કર્યું એમાંથી આ નીકળ્યું છે. પરંતુ જેવી આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો અને એએમસીમાં ફરિયાદ થઈ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ તાત્કાલિક હયાત હોટલનું જે રસોડું છે એને સીલ મારી દીધું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગના અધિકારી ડૉક્ટર ભાવિન જોશીએ મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે અમને એવી ફરિયાદ મળી કે હયાત હોટલની અંદર એ ખાવામાંથી એમને વંદો નીકળ્યો છે, એટલે અમારી ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને તપાસ કરી અને હયાત હોટલનું જે રસોડું હતું એ તાત્કાલિક સીલ મારી દેવામાં આવ્યું છે. આ તમે વિચાર કરો કે છેલ્લા 5-6 મહિનામાં અઢળક ઘટનાઓ બની છે. કઈ કઈ ને કઈ પીઝામાંથી નીકળે છે, વંદો નીકળે છે, માખી નીકળે છે, જંતુ નીકળે છે અને વંદા નીકળવાની ઘટના તો અનેક જગ્યાએ બની છે. લોકોએ પોતે જ હવે સમજવાની જરૂર છે કે તમારે બહારનું ખાવાના જે તમારા ચટાકા છે એ તમારે ઓછા કરી દેવા પડશે, કારણ કે હવે બહારનું જે ખાવાનું છે એ આરોગ્યના કોઈ ઠેકાણા નથી. તમારે ઘરે બેસીને શાંતિથી પલાઠી વાળીને ઘરનું જ ખાવું પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.